આ વર્ષે ચેન્નઈની ગણેશ ચતુર્થીની ઉજવણી યાદગાર છે. શહેરમાં 40 ફૂટ ઊંચી વિશાળ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ વિશાળ પ્રતિમા 6,000 પિત્તળની થામ્બુલમ પ્લેટ્સ, 1,500 કામાક્ષી લેમ્પ્સ અને 350 જેટલા સફેદ સીશલ્સથી બનાવવામાં આવી છે, જે કલાત્મક કારીગરી અને શ્રદ્ધાળુઓની આધ્યાત્મિક ઉર્જાને ભક્તિની પરાકાષ્ઠાએ પહોંચાડે છે. બારીકાઈથી બનાવેલી મૂર્તિએ ચેન્નઈના કોલાથુર વિસ્તારમાં મોટી સંખ્યામાં ભક્તોને આકર્ષ્યા છે. ભક્તો ગણેશજીના દર્શને મોટી સંખ્યામાં પહોંચ્યા છે. ભગવાન ગણેશજીની સુશોભિત મૂર્તિમાં કાન સહિત વિશિષ્ટ અલંકારો બાપ્પાના ભવ્ય દર્શન માટે ભક્તોને આકર્ષિત કરે છે. ભક્તો માને છે કે આ તહેવાર દરમિયાન ગણેશજીની પૂજા કરવાથી તેમના જીવનમાં કોઈ પણ અવરોધો દૂર થાય છે અને તેમને કાયમ માટે સમૃદ્ધિના આશીર્વાદ પણ બાપ્પા આપે છે.